શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરીના રોજ રામલલ્લાની ભવ્ય અભિષેક અને પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે, જેના અંતર્ગત દેશભરમાં ઉત્સવનો માહોલ છે. એવામાં રાજ્યમાં આ દિવસે જાહેર રજાની જાહેરાત કરવાની માંગ કરવામાં આવી છે અને આ મામલે પંડિત દીનદયાળ ઉપાધ્યાય વિચાર સંઘ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી જાહેર રજાની માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈ અયોધ્યામાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે અને દરેક ખૂણે ખૂણે સુરક્ષા જવાનો તૈનાત રહેશે. ત્યારે હાલ સાથે જ વિવિધ સ્થળોએ સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે.
આજરોજ આ સાથે હું આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક ખાસ નમ્ર વિનંતી કરવા માંગુ છું કે સદીઓના સંઘર્ષ બાદ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ શુભ અવસરે આપણા રાજ્યના તમામ યુવાનો, બાળકો, વૃદ્ધો તથા અન્ય શ્રદ્ધાળુઓ અને ધાર્મિક સંગઠનો આ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય કાર્યક્રમનું જીવંત પ્રસારણ માણી શકે એ માટે જો શક્ય હોય તો તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ સાર્વજનિક રજા જાહેર કરવા હું મારા પૂરા પંડિત દીનદયાળ ઉપાધ્યાય વિચાર સંઘ તથા સામાન્ય નાગરિક તરીકે હું આપને ખાસ વિનંતી કરવા માંગુ છું. કૃપા કરી આપ આની ઉપર ધ્યાન દોરો એવી મારી નમ્ર પ્રાર્થના છે. આભાર.